ફાઇનલી અમારા મેડમનું ટેટુ થઈ ગયું છે રેડી. ટેટુ બનાવવા માટે અડધી કલાક જેટલો સમય થઈ ગયો છે, પણ કાંઈ નહીં, ભૈયા જોરદાર ટેટુ બનાવ્યું છે. જોઈ લો મિત્રો, તમે ટેટુ જોવો ખાલી. વાહ, આ લખાયું છે આપણું. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વ્લોગની અંદર. આજે છે મિત્રો આઠમ અને અમે બે માણા આજે સગાઈ પછી પહેલી વાર માટે ફરવા જવાના છીએ. હવે અમારા વાઈફ છે એ કહે કે આપણે ક્યાં ફરવા જવાનું છે?
સોમનાથ.
તો આજે મારી વાઈફને લઈને હું સગાઈ પછી પહેલી વાર સોમનાથ ફરવા જવાનું છું. મારી વાઈફની ઈચ્છા હતી કે આપણે સોમનાથ ફરવા જવું છે પહેલી વાર, એટલા માટે સગાઈ પછી અમે પહેલી વાર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ. તો ચાલો મિત્રો, સીધા આપણે ડાયરેક્ટલી સોમનાથમાં જઈને મળીએ છીએ. અમારા ગામથી લગભગ સોમનાથ થાય છે 60 કિલોમીટર જેટલું, એટલા માટે અમે બાઇક લઈ અને બે માણા પહેલી વાર સોમનાથ જઈએ છીએ. હા, જો મારી વાઈફ છે એ અમારા ગદુડુને રમાડે છે, કેમ કે મારી વાઈફ છે તે સુરતમાં રહે છે અને સાતમ આઠમ કરવા માટે આવી છે ને હમણાં જ અમારી ગાય વયાણી હતી, એટલે મારી વાઈફની ઈચ્છા હતી કે હું આવીને સીધી ગદુડીને રમાડી. એ નામ શું રાખ્યું તને ખબર છે? ગોપી. કેવું લાગ્યું? તો હાલો ફટાફટ, મોડું નથી કરવું, વહેલા જઈએ. તો હવાની વાત છે, અત્યારે 11 વગાડી દીધા, બોલો. તૈયાર થવામાં એટલી વાર લગાડીને કે તમે એની વાત જવા દો. આમે છોકરીઓને છે ને તૈયાર થવામાં બહુ વાર લાગે, નથી કહેતા ઓલું? સાચી વાત છે ઈ. હાલ મિત્રો અત્યારે વાગવામાં થઈ ગયા છે 12:30 અને અત્યારે છીએ અમે વેરાવળ હાઈવે ઉપર અને સોમનાથ બાકી છે અહીંથી 20 કિલોમીટર જેટલું અને અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને અમે જો પલ્લી પણ ગયા છીએ, કેમ કે હું ગાડી હાંકું છું એટલા માટે વધારે પલ્લી ગયો છું. કંઈ નહીં, અહીંથી સોમનાથ છે હવે 20 કિલોમીટર બાકી. પલ્લીને પણ હવે સોમનાથ તો મારી વાઈફને લઈને જ જાવી છે, ભલે પલ્લી જઈએ, બાકી આને લઈને તો જવાનું જ છે, એ પાક્કું છે. બસ હવે થોડી વારમાં વરસાદ રહે અને અમને જો રસ્તા ઉપર આ થોડો ઘણો અહીંયા આશરો મળી ગયો છે કે હોટલ જેવું છે, એટલે વરસાદ રહે એટલે અમે અહીંથી હવે નીકળવાના છીએ સોમનાથ સીધા. મિત્રો વરસાદ છે કાંઈ રહે એમ નથી અને અમે ડિસિઝન લીધું કે મોબાઈલને હવે ગાડીની ડેકીમાં નાખી દઈએ, જેથી કરીને પલ્લે નહીં, કેમ કે અમારી પાસે કોઈ પણ જાતનું પ્લાસ્ટિક નથી, કોથળિયું નથી, એટલે માટે પછી ડિસિઝન લીધું કે મોબાઈલને આપણે ગાડીની ડેકીમાં નાખી દઈએ અને હવે નીકળીએ પલળતા પલળતા. ફાઇનલી મિત્રો અત્યારે અમે સોમનાથ પહોંચી ગયા છીએ અને જો અત્યારે આ અમીરજીની છે સ્ટેચ્યુ છે, ત્યાં નાની એવી બાળા છે જે બધા જ લોકોને આ ચાંદલા કરે છે. શું નામ છે તારું? મમતા. ભણવા નથી જતી? હે?
એવું જો કેટલી ક્યુટ છે. મારી પત્નીએ જો કપાળ ઉપર તિલક કરી દીધો છે ને હું કરાવી લઉં. હાલો. કેટલા લે એક તિલક કરવા? બે દે. વાહ ભાઈ. હાલ મિત્રો અત્યારે અમે આવી ગયા છે સોમનાથના દરિયાઈ બીચ ઉપર. તમે જોઈ શકો છો મિત્રો, આ દરિયો છે ને અહીંયા મિત્રો આવવા માટે 5 રૂપિયાની ટિકિટ લેવી પડે છે. આપણે જ્યાં દરવાજો છે ત્યાં એન્ટર થાય ત્યાંથી 5 રૂપિયાની આપણે ટિકિટ લેવી પડે છે. એક જણાની 5 રૂપિયા ટિકિટ. ને આ જો દરિયો કિનારો, અહીંયા તમે ઊંટની સવારી ને ઘોડાની સવારી ને બધું કરી શકો છો. અમે આવી ગયા છે દરિયા કિનારે. મિત્રો અમે સોમનાથ ફરવા આવ્યા હતા અને મારી પત્નીએ છે ને હવે ટેટુ કરાવવાનું વેન કર્યું છે. તો મારે છે ને કે તમારું હાથમાં નામ જ લખાવવું છે, એટલે ધરાહાર મેં એને ના પાડી કે રહેવા દે, એવું કંઈ નથી કરવું. પણ છેલ્લે માની નહીં તો એ કે નહીં, મારે કરાવવું જ છે, કે ગમે એ થાય, હું ભલે એ કે રોઈ લઉં, બાકી મારે કરાવવું એટલે કરાવવું જ છે. પછી ગમે એમ કરીને જો હવે અમે ટેટુ આર્ટિસ્ટની દુકાને આવ્યા છીએ. અહીંયા જો આ ભાઈનો એક વારો છે અને કામ ચાલુ છે, આના પછી અમારો વારો આવવાનો છે. એટલે હવે જોઈએ છે કેટલું સહન થાય ને કેટલું હિંમત છે. મેં તો એને ના જ પાડી કે રહેવા દે, તારું કામ નહીં, રોવાઈ જાય. પાછું નાનું અમથું થોડું છે, કવડું મોટું એને નામ ગોઈતું. એટલે હવે જોઈએ છીએ, મેડમને ટેટુ કરવાનો શોખ થયો જ છે ને નામ લખાવવું જ છે. મેં કીધું કરી નાખ, બીજું હું હવે. ફાઇનલી મિત્રો મારા પત્નીનો જો ટેટુનો વારો આવી ગયો છે ને એમનું ટેટુ છે એ ચાલુ થઈ ગયું છે. શું થાય થાય કે કઈ? હે, આવું તો જો કેવું થાય હાચેકમાં ઘણું બધું થતું હોય તો એ કઈ નથી કહેતી.
કઈ નથી થતું. તમારે જેમ નથી. હા.
બાકી લખાય હો મારું નામ. કેમ કેમ હજી આંગળા પડવા માંડ છે. કેટલો શોખ છે બોલો. ઘરેથી નીકળે ને ત્યારથી મને કહેતી હતી કે મારે એ કે ટેટુ કરાવવું જ છે, કે તમારું નામ લખાવવું જ છે, કે ગમે એમ થાય, મને ભલે કે ગમે એમ થાય, હું ભલે કે રોવા માંડું, બાકી કરાવવું એટલે કરાવવું જ છે. તો મેં કીધું કરાવી દે, બીજું હું હવે. મને તો એમ હતું કે રોવા માંડશે, પણ હજી આહુડા નીકળ્યા નથી. ફાઇનલી અમારા મેડમ નું ટેટુ થઈ ગયું છે રેડી. ટેટુ બનાવવા માટે અડધી કલાક જેટલો સમય થઈ ગયો છે, પણ કઈ નહીં, ભૈયા જોરદાર ટેટુ બનાવ્યું છે. જોઈ લો મિત્રો, તમે ટેટુ જોવો ખાલી. વાહ, આ લખાયું છે આપણું નામ. મને એમ હતું કે આ રડવા માંડશે, પણ જરાય એટલે જરાય એટલે એક આહુડું પણ ન આવ્યું. જોરદાર ટેટુ બન્યું છે, કઈ ઘટે જ નહીં.
સોમનાથની અંદર મિત્રો ઘણું બધી રખડી લીધા છે અને અમારા મેડમને જુઓ, અત્યારે છે ને ભૂખ લાગી, એટલા માટે અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે. કેટલી ડીશ ખાય? પાંચ. ચા ને તાર મોઢું નથી કીધું પાંચ ડીશ પાણીપુરી ખાવાનું. એ તો હું જો હમણાં કે તું કેટલી પાણીપુરી ડીશ ખાય કે.